વલસાડ તાલુકાના ફલધરા ગામે આવેલ પૂર્ણેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસમાં દરરોજ સત્યનારાયણની કથા તેમજ શિવ અભિષેકનું આયોજન કરાયું. શ્રાવણ માસ શરૂ થતાં જ શિવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે, ત્યારે વલસાડ તાલુકાના ફલધરા ગામ ખાતે આવેલ વર્ષો પુરાણો શ્રી પૂર્ણેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસમાં દર વર્ષે દરરોજ સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવે છે, તેમજ શિવ અભિષેકનું પણ દરરોજ આયોજન કરવામાં આવે છે. તેમજ દરરોજ 4166 બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે, તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. આ સત્યનારાયણની કથામાં મોટી સંખ્યામાં ગામના લોકો તેમજ આસપાસના ગામના લોકો ઉપસ્થિત રહી આ કથાનો લાભ લઈ તેમજ પૂર્ણેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
નાગેન્દ્રારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાર મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મે મકારાય નમઃ શિવાય. ભગવાન પવિત્ર શ્રાવણ માસ, બધા જ માસોમાં બધા જ પવિત્ર જ મહિના હોય છે, પણ શ્રાવણ માસ બહુ જ પવિત્ર હોય છે. આ શ્રાવણ માસની અંદર પ્રત્યેક જીવ જે ભગવાન શિવના દેવાલયમાં જઈ એક લોટો જળ ચડાવે, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વ શિવાપરણ. ભગવાન ભોળાનાથ કહે છે કે ભાવે કે અભાવે કોઈ પણ જીવ મારી પાસે આવીને મને ખાલી એક બીલીપત્ર ચડાવી દે તો સહસ્ત્ર બીલીપત્રનું ફળ ભગવાન શિવ મહાદેવ અર્પણ કરતા હોય છે. આપણે ત્યાં તો આધ્યાત્મિક જગતની અંદર ભગવાન શિવની ઉપર જળ ચડાવવાથી વિજ્ઞાન પણ કહે છે, ભગવાનની ઉપર બીલીપત્ર ચડાવવાથી આપણા ઘરની અંદર નેગેટિવ વસ્તુ દૂર થાય, પોઝિટિવ વસ્તુ આપણા ઘરની અંદર આવે છે. તો ભગવાન શિવનો મહિમા છે આપણે ત્યાં અને ત્રિલોકનો નાથ છે ભગવાન. બધા જ દેવતાઓની પૂજા આપણા ધર્મશાસ્ત્રોની અંદર ખૂબ સરળ આપી છે, પણ મહાદેવની જે સ્તુતિ છે અથવા મહાદેવની પૂજા છે એ આપણા દરેક પુરાણોની અંદર છે. આ જગતનો નાથ છે ભગવાન મહાદેવ.
તો ભગવાન શિવના પવિત્ર શ્રાવણ માસમાં અહીંયા દરરોજ ભગવાન 4325 બીલીપત્ર ચડે છે. રોજ ભગવાનનો દૂધનો અભિષેક થાય છે અને રોજ ભાવિક ભક્તો આ ફલધરા આજુબાજુના ગામ તટેથી, આજુબાજુના ગામેથી તમામ શ્રદ્ધા અને હર્ષોલ્લાસથી ભાવિક ભક્તો આવે છે અને રોજ સત્યનારાયણની કથાનું શ્રવણ પણ કરે. અને સાથે સાથે એક વસ્તુ તમને કહું કે અહીંયા રોજ મહાપ્રસાદ ચાલે છે, એટલે ભગવાન મહાદેવની કૃપાથી અહીંયા રોજ હરિ અને હરનું સ્મરણ થાય છે. હરિ એટલે ભગવાન વિષ્ણુ ભગવાન અને હર એટલે મહાદેવ. આપણે ત્યાં હરિ અને હર એક જ સ્વરૂપ છે. તો અહીંયા પૂર્ણેશ્વર ભગવાનનું મંદિર છે. ભગવાન મહાદેવ તો પૂરું કરવાવાળો દેવ છે, એટલા માટે પૂર્ણેશ્વર ભગવાન છે. ભગવાનનું નામ જ પૂર્ણેશ્વર છે, પૂરું કરવાવાળો દેવ છે. તો આ પવિત્ર શ્રાવણ માસની અંદર આ બધા ભક્તોને અને આખી દુનિયાની અંદર બધા જ પવિત્ર પ્યારા ભક્તોને શ્રાવણ માસની હાર્દિક શુભેચ્છાઓ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.
આ મારું પૂર્ણેશ્વર મહાદેવ મંદિર છે, પુરાણું મંદિર છે. 42થી 45 વર્ષથી પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે દરરોજ સત્યનારાયણની કથા થાય છે, શિવ અભિષેક થાય છે અને દરરોજ 4166 બિલીપત્ર ચડે છે. અમારો ટાર્ગેટ છે કે 1.25 લાખ આખા માસની અંદર બિલીપત્ર ચડાવવામાં આવે છે અને દર વર્ષની જેમ કથા આ વર્ષે બી ચાલે જ છે અને દરરોજ કથા થાય છે. 30 દિવસની અંદર પૂરેપૂરા દિવસ સત્યનારાયણની કથા તથા અભિષેકનું આયોજન દર વર્ષે થાય છે અને ચાલુ જ છે. આજે પણ ચાલુ છે. આજે 6 કથા છે. આજે દરરોજ 4-5 4-5 કથા થાય જ છે અને મહાપ્રસાદનું આયોજન આજુબાજુના લોકોના સહકારથી અમને મળે છે, જેથી અમે ચાલુ રાખેલું છે અને આજે પણ ચાલુ જ છે.
લોકોને કેટલી આસ્થા છે, કેટલા લોકો ભેગા થાય?
લોકોની એટલી બધી આસ્થા છે અહીં કે 500થી 700 માણસ દરરોજ ભોજનમાં લેવા માટે આવે છે અને સંપૂર્ણ પૂર્ણેશ્વર મહાદેવ પર વિશ્વાસ છે, ભરોસો છે અને પૂરું પાડે છે. મહાદેવના આશીર્વાદથી જ સંપૂર્ણ કામ થાય છે અમારું.
આમ
રતનબેન પ્રભાતભાઈ પટેલ.
રતનબેન, મંદિરની અંદર જે કાર્યક્રમ થઈ રહ્યો છે, કેટલા વર્ષોથી કરવામાં આવે છે, શું કાર્યક્રમ છે, કેટલા લોકો જોડાય છે અને શું માન્યતા છે?
શરૂઆત છે ને 1971થી અખંડાનંદ બ્રહ્મલીન અખંડાનંદ મહારાજના સાનિધ્યમાં કરવામાં આવી, જે ત્યારથી અત્યાર સુધી ચાલુ છે. આખો મહિનો સત્યનારાયણની પૂજા થાય છે અને આજુબાજુના ગામોમાંથી યજમાનો આવે છે, મહેમાનો આવે, યજમાનો સાથે એમના મહેમાનો આવે છે અને આખો મહિનો જે મહાપ્રસાદ પણ આપવામાં આવે છે.
અને
વર્ષમાં કયો મહિનો છે જ્યારે પૂજા થાય છે?
આ વર્ષમાં શ્રાવણ મહિનામાં 30 દિવસ, પૂરા 30 દિવસ સત્યનારાયણની પૂજા થાય છે.
આ
અને આજ નહીં, આ અવારનવાર બીજા બી કાર્યક્રમો અહીંયા થતા હોય છે.
લોકોને કેટલી આસ્થા છે મંદિર?
હા, અહીંયા બહુ જ આસ્થા છે, કેમ કે પૂર્ણેશ્વર મહાદેવ છે, જે પૂરું કરવાવાળો મહાદેવ છે. અને અહીંયા કોઈ પણ એમ તમે કોઈ પણ એ વસ્તુ મૂકો એટલે એ કામ સફળ થાય, થાય ને થાય જ છે.
આજે યુવાનો જોડાયા છે, કેટલા લોકો અહીંયા આવ્યા છે?
આ આજની કથામાં 6 યજમાનો છે, જે રોજના 5, 4, 5, 4, 5 યજમાનો હોય છે.
અને જે બીલીપત્ર ચડાવવામાં આવે છે, કેટલા બીલીપત્ર હોય છે અને શું આયોજન હોય છે?
હા, એ રોજના 4166 બીલીપત્ર ચડાવે છે.